પાલેજ પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. પાલેજ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. ભરૂચના પાલેજ પોલીસ મથકમાં આગામી ગણેશોત્સવ તેમજ ઈદે મિલાદ પર્વને અનુલક્ષી અને પાલેજ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસબી સોદાનીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં પાલેજ પોલીસ મથકના તાબા હેઠળના ગામોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ એ સોદાનીએ હિન્દુ મુસ્લિમ સમુદાયના ગણેશોત્સવ તેમજ ઈદે મિલાદ પર્વની કોમી એકતા, સૌહાર્દભર્યા વાતાવરણમાં ઉજવણી કરવા વિશેષ અનુરોધ કર્યો હતો. સાથે સાથે કોઈપણ જાતની અફવા પર ધ્યાન ન કેન્દ્રિત કરી જરૂર પડે તો પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસબી સોદાનીએ કોમી એકતા તેમજ ભાઈચારા સાથે ગણેશોત્સવ તેમજ ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવા વિશેષ અપીલ કરી હતી. સફીક બાપુ, karjan sandesh ન્યૂઝ, આમોદ.